રાજકોટ જિલ્લાના ભાયાવદરના ખેડૂતે તેમની કોઠાસૂઝથી જીરું અને અજમાની સફળ ખેતી કરી છે. સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરે છે અને સારું ઉત્પાદન મળવાની આશા રાખતા હોય છે, પરંતુ રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે તેમની કોઠાસૂઝથી તેમના ખેતરમાં જીરું અને અજમાની બંને એક સાથે વાવેતર કરી અને ખેતી કરી છે. આ ખેતી કરનાર ખેડૂતનું કહેવું છે કે ખેડૂતો હર હંમેશ માટે કંઈક નવું કરવા ઈચ્છતા હોય છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરવું પડે તો ખેડૂતોને તેમનું વળતર સારી રીતે મળી શકે છે. તેમની કોઠાસૂઝથી જીરું અને અજમાની ખેતી કરી છે અને આ ખેતી કરી મબલખ ઉત્પાદન અને મબલખ કમાણીની આશા વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતનું કહેવું છે કે હાલ બદલાતા વાતાવરણમાં આવી રહેલા કારણે ખેડૂતોની ચિંતા વધે છે, ત્યારે ખેડૂતોને સમયસર કૃષિ નિષ્ણાતોની સલાહ લઈ અને દવાનો છંટકાવ કરી અને જીરું અને અજમાની જે કાળીઓ અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી પણ શકાય છે.
મારી પાસે 40 વીઘા જમીન છે. હું કપાસની ખેતી કરતો હતો, પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું રિસ્ક લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે, એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોની આ પ્રેરણા લે એટલા માટે આ રિસ્ક લીધો છે.
જગપીર મંદિરની સામે મારી વાડી છે. મારે અહીંયા જમીન છે 50 વીઘા. મેં એમાં 40 વીઘાનું જીરું કરેલું છે. ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે, જીરું અને અજમા બે સાથે. બધા એમ કે ના થાય, પણ મેં કરી બતાવ્યું છે. સાથે તમે જોઈ શકો છો, આ અજમાનો છોડ છે ને આ જીરુંનો છોડ છે. 18/11નું બેયનું વાવેતર સેમ ડે છે. બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય, જ્યાં વાવતો હતો જે તે સમયે ત્યાં બધા એમ કે આ નહીં થાય, પણ મેં અત્યારે કરી બતાવ્યું છે. ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી, એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો. એનું કારણ કે અજમા ઘરે આવવાના છે, અજમા જોખમી નથી. જીરું પાક છે એ જોખમી છે, એ આવે કે ના આવે. આ બે વાવવાનું કારણ મારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.